ક્યારેય મનથી હારી ન જવું. હાર માનવાથી શું થાય તે જોઈએ. એક સમયે એક માણસ રસ્તા પરથી ચાલતો હતો. તેણે એક વિશાળ હાથી જોયો, જે પાતળા દોરડા અને પાતળા ખિલ્લાથી બંધાયેલ હતો. આ જોઈને વ્યક્તિને ખૂબ આશ્ચર્ય થયું. તેણે વિચાર્યું કે આ હાથી આટલો વિશાળ હોવા છતાં પાતળા દોરડાને તોડી શકતો નથી અને તેની સાથે બાંધેલો છે. પછી હાથીનો માલિક ત્યાં આવે છે. વ્યક્તિ હાથીના માલિકને પૂછે છે કે આ હાથી આટલો વિશાળ અને આટલો શક્તિશાળી છે, છતાં આવા નબળા અને પાતળા દોરડાથી બંધાયેલ છે, તેને તોડવાનો પ્રયત્ન પણ ન કર્યો? માલિકે કહ્યું કે આ હાથી નાનો હતો ત્યારથી જ હું તેને આ જગ્યાએ અને આ દોરડાથી બાંધી રહ્યો છું. જ્યારે તે નાનો હતો ત્યારે તેણે આ દોરડું તોડવા અને આ ખિલ્લાને ઉખાડી નાખવાનો ઘણી વખત પ્રયત્ન કર્યો, પરંતુ તે તોડવામાં સફળ થઈ શક્યો નહીં. કારણ કે જ્યારે તે નાનો હતો અને કામ કરી શકતો ન હતો. પછી તેના મનમાં એવું થઈ ગયું કે આ દોરડું ખૂબ મજબૂત છે અને તે તેને તોડી શકવાનો નથી. હવે તેના મનમાં દોરડું મજબૂત છે આ વસ્તુ સ્થાયી થઈ ગઈ છે અને તેણે દોરડું અને ખૂંટી તોડવાનો પ્રયત્ન પણ બંધ કરી દીધો છે. આજે આ હાથી એટલો વિશાળ અને શક્તિશાળી છે, જેને તે તોડી શકે છે, પણ તેના મનમાં એવી માન્યતા થઈ ગઈ છે કે આ દોરડું તે તોડી શકવાનો નથી, એટલે એણે પ્રયત્ન પણ બંધ કરી દીધો છે. એટલે જ આ વિશાળ હાથીને આ પાતળા દોરડાથી બાંધવામાં આવ્યો છે. હાથીઓની જેમ આપણે પણ આપણા જીવનમાં એવી માન્યતાઓ બનાવીએ છીએ કે આપણા જીવનમાં કોઈ કામ ન થાય, ત્યારે મનમાં વિશ્વાસ બેસી જાય છે અને આપણે પછી તે કામ કરવાનો પ્રયત્ન પણ નથી કરતા. જ્યારે દુનિયામાં એવું કોઈ કામ નથી કે જે માણસ ન કરી શકે. કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કામ કરી શકે છે. જેમ હાથીના મનમાં વિશ્વાસ થઈ ગયો હતો કે તે કરી શકવાનો નથી, આ કારણે તેને પ્રયત્ન કરવાનું પણ છોડી દીધું. આપણે પણ કોઈ પણ કામ કરતાં પહેલાં હાર ન માનવી જોઈએ, તે માટે પ્રયત્ન કરવા જોઈએ.